ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે આત્મપ્રબોધ ઉપનિષદ શાંતિ પાઠ. ઓમ મારી વાણી મનમાં સ્થિર થાવ, મન વાણી સ્થિર થાવ. એ સ્વયં પ્રકાશ આત્મા મારી સમક્ષ તું પ્રગટ થા. હે વાણી અને મન, તમે બંને મારા વેદ જ્ઞાનનો આધાર છો, માટે મારા વેદ અભ્યાસનો નાશ ન કરો. આ વેદ અભ્યાસમાં જ હું રાત દિવસ ગાળું છું. હું ઋતુ બોલીશ, હું સત્ય બોલીશ. મારું રક્ષણ કરો, વક્તાનું રક્ષણ કરો, મારું રક્ષણ કરો, વક્તાનું રક્ષણ કરો, વક્તાનું રક્ષણ કરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ દરેકમાં વ્યાપક આનંદ સ્વરૂપ પરમપિતા પરમાત્મા છે અને અકાર, ઉકાર, મકાર એ ત્રણ અક્ષરવાળું પ્રણવનું સ્વરૂપ છે. એ જ પ્રણવ ઓમ છે. તેનો જપ કરવાથી યોગી જન્મ વગેરે સંસારિક બંધનોમાંથી છૂટી જાય છે. શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનાર ઓમ નારાયણને નમસ્કાર. આથી ઓમ નમો નમઃ નારાયણ એ મંત્રનો ઉપાસક વૈકુંઠ ભુવનને પામે છે. હવે જે આ હૃદય કમળ છે તે બ્રહ્મપુર છે, તેથી એ માત્ર વીજળી જેવું અને દીવા જેવું પ્રકાશે છે. દેવકી પુત્ર બ્રાહ્મણોના હિતૈષી છે. મધુસૂદન બ્રાહ્મણો માટે હિતકારી છે. કમળ સમાન નેત્રવાળા વિષ્ણુ બ્રાહ્મણોના હિતકાર છે અને તે અવિનાશી પરમાત્મા બ્રાહ્મણ પ્રિય છે. સર્વ ભૂતોમાં રહેલા એક નારાયણ કારણ પુરુષ છે, પોતે કારણ રહિત છે, પરબ્રહ્મ છે અને ઓમકાર છે. તે વિષ્ણુ ધ્યાન કરનારો શોક તથા મોહથી મુક્ત થઈ દુઃખી થતો નથી. દેશ એ અદેહ છે અને એ જ અભયરૂપ થાય છે. તે જ મનુષ્ય આ બ્રહ્મ ભેદ જેવું જુએ છે તે મૃત્યુ પછી મૃત્યુને પામે છે. ભેદ જુએ તો મૃત્યુ પછી મૃત્યુ પામે, પણ હૃદય કમળની મધ્ય જે સર્વસ્વરૂપ પરમાત્મા છે તે જ પ્રજ્ઞાનમાં પ્રતિષ્ઠા પામ્યો છે. લોક પ્રજ્ઞારૂપ નેત્રવાળો છે, પ્રજ્ઞા પ્રતિષ્ઠા પામી છે અને પરમાત્મા પ્રજ્ઞાન સ્વરૂપ છે.